છ વાગે ઉઠી અને એ તૈયાર થઈ, દૂધ પીધું અને હસતા હસતા એના મમ્મીને કહી રહી હતી કે મને જલ્દી તૈયાર કરો, મારે સ્કૂલ જવું છે, મારા ટીચરો બધા જતા રહેશે. તોણી પ્રાથમિક શાળામાં એને લઈને આવે છે એના ઘરેથી ગાડીમાં બેસાડીને, અને પછી એ માને દીકરી પાછી ક્યારેય નથી મળતી. એના ઘરે પહોંચે છે એ દીકરીની લાશ. એ છોકરીએ રાડો પાડી અને છ વર્ષની ફૂલ જેવી બાળકીને એને પીંખી નાખી. પણ તમે રોજ તો જોતા હશો ને એમને કે બાળકો સાથે કેવી રીતના રહે છે, શું કરે છે. તમને કલ્પના હતી કે તમારા શાળાના આચાર્ય કોઈ છોકરી સાથે દુષ્કર્મ કરશે, એ પણ છ વર્ષની? કારણ કે રોજ બાળકને તો લઈને આવતા જ હતા સ્કૂલે.
આ બાબતે કંઈ કહેવા માંગતો નથી, પ્લીઝ મેડમ, સોરી.
તો આજે નહીં બોલો તો ક્યારે બોલશો? તમે તો એટલીસ્ટ શિક્ષક છો ને, તમારામાં તો એ વેદના હશે ને કે બી ઘરે મૂકીને આવીએ છીએ આપણે. મેં છોકરીને ઉતારી દીધી હતી, પછી મને કંઈ ખબર નથી. હું એને સ્કૂલે ઉતારીને આવ્યો હતો, પણ સ્કૂલે ક્યારેય છોકરી ઉતરી જ નહોતી. એની સાથે ભણતા બાળકોનું પણ કહેવું છે કે એ દિવસે શાળાએ આવી જ નહીં. ગુરુઓને બ્રહ્મા વિષ્ણુ મહેશ કરતાં પણ જેને ઉપર રાખવામાં આવે છે એ શિક્ષક જ્યારે આવું કરે ત્યારે કોઈ છ વર્ષની બાળકી જ્યારે સુરક્ષિત ન મહેસૂસ કરે, જ્યારે એ સ્કૂલ સ્કૂલે જતી હોય અને એના શિક્ષક એની સાથે આવું કરે, તો આપણે શું કરવાનું? ગોવિંદના કનેક્શન એ ભારતીય જનતા પાર્ટી સાથે હતા કે વીએચપી સાથે હતા કે બધી જ એક્સેટ્રા એક્સેટ્રા વાતો છે. એ ભજન કરવા જતો હતો ને એક્સેટ્રા બધું જ એના એના જીવન સાથે જોડાયેલી બહુ જ બધી વાતો છે. પણ એ માણસ ખરાબ છે. એ માણસને જ્યારે ગાડીમાં બેઠેલી એ દીકરીને જોઈને કંઈક કરવાની ઈચ્છા થઈ, અંદરથી ચડ થઈ, ત્યારે જે હેવાન થઈ ગયો, એ માણસ નથી રહ્યો. કોઈ દીકરીને અહીંયાથી ભણવા મોકલે છે તો એની બેડીઓ ત્યારે ખુલે છે, એ શાળાએ જાય છે તો એ આગળ કંઈક કરશે, એના વિચારો ખુલશે. પણ ફરીથી આપણે એ જ સમાજમાં રિપીટમાં આવીએ છીએ કે જ્યારે આવી ઘટના બને છે ત્યારે હજાર લોકો એવું કહેશે કે આવી ઘટના બીજી પણ બની શકે છે અને પોતાના બાળકને નહીં મોકલે સ્કૂલે, અને પાછી દીકરીઓ એ જ બેડીઓએ બંધાતી જશે.
ઓગણીસ સપ્ટેમ્બર સવારનો સમય, એક માએ પોતાની છ વર્ષની દીકરીને તૈયાર કરી સ્કૂલે મોકલવા માટે. એના મમ્મી સાથે જે પ્રમાણે વાત થઈ છે, એના મમ્મીએ કહ્યું કે મારી બાળકી છ વાગે ઉઠી હતી, છ વાગે ઉઠી અને એ તૈયાર થઈ, દૂધ પીધું અને હસતા હસતા એના મમ્મીને કહી રહી હતી કે મને જલ્દી તૈયાર કરો, મારે સ્કૂલ જવું છે, મારા ટીચરો બધા જતા રહેશે. તોરણી પ્રાથમિક શાળાએ હું ઊભી છું અને બહુ જ ગંભીર અને દુર્ભાગ્યપૂર્ણ ઘટના કે છ વર્ષની બાળકી સાથે રેપ થાય છે અને એની હત્યા કરી દેવામાં આવે છે. હત્યારો એનો આચાર્ય અને ગોવિંદ નટ એનું નામ. તોરણી પ્રાથમિક શાળામાં એને લઈને આવે છે એના ઘરેથી ગાડીમાં બેસાડીને, અને પછી એ માને દીકરી પાછી ક્યારેય નથી મળતી. એના ઘરે પહોંચે છે એ દીકરીની લાશ. સવારે હસતા રમતા ગયેલી એ છોકરી સાથે શું થયું એ આખું જ બતાવવું છે, ઘટનાક્રમ શું હતો એ બતાવવો છે. સવારે જ્યારે એ શિક્ષક અહીંયાથી જ્યારે બાળકીને લઈને આવ્યો પોતાની ગાડીમાં, ત્યારે એને અહીંયા ગાડી પાર્ક કરી હશે, ગાડીમાં બેસાડી અને લઈને આવ્યો અને પછી એ દીકરી એ દિવસે ઉતરી જ નહીં ગાડીની બહાર. અહીંયા જ્યારે દૂર દૂરથી ગામડાઓમાંથી બાળકોને ભણાવવા માટે સ્કૂલે મોકલે તો મા બાપ ચાલીને મૂકવા ન આવી શકે સવારે, તો ટીચર જો રસ્તામાંથી નીકળે છે તો એને ત્યાં સ્કૂલ સુધી લઈ જાય છે, ડ્રોપ કરી દે છે સ્કૂલ સુધી. એવી જ રીતના ગોવિંદ એ દિવસે ત્યાં પહોંચ્યો અને પછી એણે કીધું કે આવી જા બેટા, ગાડીમાં બેસી જા. ગાડીમાં બેસાડી અને રસ્તા વચ્ચે જ એની હવસની ભૂખ જાગી અને રસ્તા વચ્ચે એની દીકરી સાથે શું કર્યું એ જાણે, પણ એ છોકરીએ રાડો પાડી અને છ વર્ષની ફૂલ જેવી બાળકીને એને પીંખી નાખી. દીકરીએ રાડો પાડી તો એનું મોઢું દબાવી દીધું અને એના કારણે એનું મૃત્યુ થયું. સ્કૂલે આવ્યો એ રાબેતા મુજબ એનો જે સમય હતો એ પ્રમાણે ગાડી પાર્ક કરી, ગાડીની અંદર એ દીકરીની ડેડ બોડી હતી, ગાડીની અંદર જ રહેવા દીધી. સાંજે પાંચ વાગ્યા સુધીની રાહ જોઈએ એને કે પાંચ વાગે છૂટી અને પછી કંઈક કરશે. પાંચ વાગ્યા સુધી નોર્મલી એ જે સ્કૂલમાં કરે છે બધું જ કાર્ય કર્યું અને પછી સાંજે પાંચ વાગે જ્યારે બધા જ છૂટી ગયા પછી એનો સવાલ હતો કે એ દીકરી જેનું મૃત્યુ થઈ ગયું છે, જેને એને મારી નાખી છે, એની બોડી સાથે શું કરશે? એ દિવસે બધું જ કામ પતાયા બાદ એને છોકરીનું જે દફતર અને ચપ્પલ હતા એ વર્ગખંડની બહાર મૂક્યા, એટલે કોઈને શક ન જાય. જ્યારે એને સવાલ પૂછવામાં આવ્યો કે તે છોકરીને ક્યાં ઉતારી, શું કર્યું, તો એનું એવું કહેવું હતું કે મેં છોકરીને ઉતારી દીધી હતી, પછી મને કંઈ ખબર નથી, હું એને સ્કૂલે ઉતારીને આવ્યો હતો. પણ સ્કૂલે ક્યારેય છોકરી ઉતરી જ નહોતી. એની સાથે ભણતા બાળકોનું પણ કહેવું છે કે એ દિવસે શાળાએ આવી જ નહીં. કઈ રીતના શાળાએ આવે, એનું તો એને તો મારી નાખવામાં આવી હતી.
ગોવિંદ નામ છે એનું, સાહીઠ વર્ષની આસપાસ, સત્તાવનથી સાહીઠ વર્ષની એની ઉંમર છે. આચાર્ય છે, શિક્ષક છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ સે ગુરુદેવ નમઃ. ગુરુઓને બ્રહ્મા વિષ્ણુ મહેશ કરતાં પણ જેને ઉપર રાખવામાં આવે છે, એ શિક્ષક જ્યારે આવું કરે ત્યારે કોઈ છ વર્ષની બાળકી જ્યારે સુરક્ષિત ન મહેસૂસ કરે, જ્યારે એ સ્કૂલ સ્કૂલે જતી હોય અને એના શિક્ષક એની સાથે આવું કરે, તો આપણે શું કરવાનું? અહીંયા અમે આવ્યા છીએ તો બહુ જ ખરાબ હાલત છે, કારણ કે કોઈ બોલવા તૈયાર નથી. ગંભીર વાત એ છે કે એમની સાથે જે શિક્ષકો કામ કરતા હતા એ લોકોએ મોઢા સીવી લીધા છે. એ લોકોએ મોઢા સીવી લીધા છે અને હાથ જોડીને એમને કહે છે કે અમે કંઈ બોલવા નથી માંગતા. આજ તો તકલીફ છે આપણા સમાજની, આપણે સુધરતા પણ નથી અને બોલવા પણ નથી માંગતા. જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે આપણે ચૂપ થઈ જઈએ છીએ. ભાષણ વધારે આપવા કરતાં તમને એ બતાવવું કે એને શું કર્યું. દીકરીને સાંજે પાંચ વાગ્યા પછી જ્યારે સમય મળ્યો ત્યારે કીધું એ પ્રમાણે આ એનો ક્લાસરૂમ છે, વર્ગખંડ છે, અને વર્ગખંડ પાસે એના દફતર અને ચપ્પલને બધું મૂકી દીધું અને પછી પાછળ એક સાંકડી ગલી છે, એ ગલીએ લઈ ગયો અને ત્યાં એ દીકરીને ફેંકી દીધી. એની જે અવસ્થા હતી, એના માતા પિતાએ જે અવસ્થામાં એને જોઈ છે, ખૂબ ગંભીર હાલતમાં હતી. એ દીકરીને જ્યારે અહીંયા ગોતવા માટે આવ્યા, એટલે રાત્રે જ્યારે ખબર પડી કે અમારી દીકરી નથી પહોંચી, તેને એને ગોતવા માટે અહીંયા આવ્યા. અને અહીંયા જગ્યા બતાવો તુષાર તમે કે કેવી સાંકડી ગલી છે. આ ગલીમાં એ હવસખોર, એ નાલાયક નટ અહીંયાથી બાળકીને લઈ ગયો અને જ્યાંથી પસાર થવું પણ અઘરું છે ત્યાંથી બાળકીને લઈ ગયો અને ત્યાં એને મૂકી દીધી, એની લાશને મૂકી દીધી. એક માએ હસતા રમતા બાળકને મોકલ્યું હતું એ શિક્ષકની વિશ્વાસ સાથે કે અમારા બાળક સાથે કશું જ નહીં કરે, પણ એવું ન થયું. શિક્ષક જ્યારે હેવાન બની જાય છે, શિક્ષક એવું કહેવાય કે જ્યારે હવસના વશમાં આવી અને છ વર્ષની બાળકીને પણ નથી છોડતું, તો આપણે સમાજની કલ્પના કરી જ નથી શકતા કે આપણા બાળકો ક્યાં સુરક્ષિત છે. આ માત્ર એક ઘટના નથી, આવી અનેક ઘટનાઓ છે. જો તમે ડેટા કાઢીને જુઓ તો તમને ખ્યાલ આવે કે માત્ર ગુજરાતમાં જ નહીં, દેશભરમાં રેપ કેસ વધી રહ્યા છે. એના કારણો પાછળ હજાર હશે, પણ આપણે એક સમાજ તરીકે જોવાનું છે કે આપણી આસપાસ નજર કરીએ આપણે તો આપણને ખબર પડે. આપણી આસપાસ જ્યારે નજર કરીએ છીએ તો આવા શિક્ષકો છે, આપણી આસપાસ સારા શિક્ષકો પણ છે, પણ આવી ઘટના બને પછી બધા મૌન સેવી લે છે. બધાને એવું લાગે છે કે અમે બોલીને શું કરી લઈશું, અમારા બોલવાથી શું થઈ જશે. અહીંયા આવ્યા પછી એક વસ્તુ ખબર પડી કે જ્યારે આપણે આંખે પાટા બાંધી દઈએ છીએ ને ત્યારે કશું જ નહીં થઈ શકે. કાલે માએ પોતાની દીકરી ખોઈ છે, કાલે તમારી દીકરી પણ હોઈ શકે છે. છ વર્ષની દીકરી હોય કે સાહીઠ વર્ષના વૃદ્ધ હોય, કોઈ પણ સુરક્ષિત નથી મહેસૂસ કરતું. જે ગુજરાતની લાઈન જ એ છે કે સુરક્ષિત ગુજરાત છે આપણું, એ ગુજરાતમાં આવી ઘટનાઓ એ કલંકિત કરતી છે.
સરકાર કોઈની પણ હોય, અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ બનતી ઘટના હોય, એ બંગાળની દીકરી હોય કે ગુજરાતની દીકરી હોય કે પછી એ નિર્ભયા હોય કે બીજી કોઈ હોય, દર વખતે પીસાવવું એક દીકરીએ પડે છે. જ્યારે છ વર્ષની દીકરીને જોઈને પણ કોઈને હવસ આવતી હોય ને, તો એ એ બહુ જ ખરાબ વાત છે, જેને આપણે એવું પણ ન કહી શકીએ કે કેવી રીતના વર્ણવવું કે તમને એક છ વર્ષની દીકરીને જોઈને હવસ આવે છે. તમારી માનસિક સ્થિતિ તો નથી જ સારી, પણ સમાજમાં આપણે આવા લોકોને પેદા કરીએ છીએ, આવા લોકોને મોટા કરીએ છીએ. ગોવિંદના કનેક્શન એ ભારતીય જનતા પાર્ટી સાથે હતા કે વીએચપી સાથે હતા કે બધી જ એક્સેટ્રા એક્સેટ્રા વાતો છે. એ ભજન કરવા જતો હતો ને એક્સેટ્રા બધું જ એના એના જીવન સાથે જોડાયેલી બહુ જ બધી વાતો છે. પણ એ માણસ ખરાબ છે. એ માણસને જ્યારે ગાડીમાં બેઠેલી એ દીકરીને જોઈને કંઈક કરવાની ઈચ્છા થઈ, અંદરથી ચડ થઈ, ત્યારે જે હેવાન થઈ ગયો, એ માણસ નથી રહ્યો. એને કર્યું, એને જે કરવું હતું, એના પછી એના મનમાં પશ્ચાતાપની ભાવના પણ નથી. એનો જે વિડીયો આવે છે કે જેમાં એની ધરપકડ થાય છે, એનું મોઢું જોઈને કોઈ ન કહી શકે કે આને જરા પણ પશ્ચાતાપ હોય. જ્યારે આવા ગામડાઓમાં કોઈ પોતાના બાળકને ભણવા મોકલે છે ને, તો એને એને નથી ખબર કે એનું બાળક શું ભણી રહ્યું છે, શું કરી રહ્યું છે. એને ખાલી એટલી ખબર છે કે એનું બાળક આગળ જઈને કંઈક સારું કરશે, અમે જેવું જીવન જીવ્યા એવું નહીં જીવે. કોઈ દીકરીને અહીંયાથી ભણવા મોકલે છે તો એની બેડીઓ ત્યારે ખુલે છે, એ શાળાએ જાય છે તો એ આગળ કંઈક કરશે, એના વિચારો ખુલશે. પણ ફરીથી આપણે એ જ સમાજમાં રિપીટમાં આવીએ છીએ કે જ્યારે આવી ઘટના બને છે ત્યારે હજાર લોકો એવું કહેશે કે આવી ઘટના બીજી પણ બની શકે છે અને પોતાના બાળકને નહીં મોકલે સ્કૂલે, અને પાછી દીકરીઓ એ જ બેડીઓએ બંધાતી જશે. કોની સરકાર છે, શું છે કારણો, એ બધું જ અત્યારે સાઈડમાં મૂકી દઈએ. અત્યારે આપણે સમાજની વાત કરીએ કે કઈ રીતના આપણે આપણા સમાજને હેલ્ધી બનાવી શકીએ છીએ, કઈ રીતના આપણે એવા સંસ્કારના સિંચન કરી શકીએ છીએ. સાહીઠ વર્ષના માણસને જ્યારે છ વર્ષની દીકરીને જોઈને કંઈ થતું હોય ને, તો એનાથી ખરાબ કંઈ જ ન હોઈ શકે. અને છતાં પણ આપણે મોઢા સીવીને બેસી જઈએ, આપણે બંગાળની વાત પર બૂમો પાડીએ, આપણે બંગાળની ઘટના પર એમ કહીએ કે અહીંયા તો ખરાબ થયું છે, દીકરી સુરક્ષિત નથી. અને જ્યારે ગુજરાતની વાત આવે, ગુજરાતની સુરક્ષાની વાત આવે, છ વર્ષની બાળકીની વાત આવે, ત્યારે આપણે ચૂપ થઈ જઈએ. આજુબાજુના એના કામ, એની સાથે કામ કરતા શિક્ષકો ચૂપ થઈ જાય. શિક્ષકો બાળકોને એવું સમજાવે કે ભાઈ તમે કાંઈ બોલતા નહીં, ચૂપ રહેજો. તો બસ પછી આપણે ચૂપ રહેતા શીખવાનું છે. આવી ઘટનાઓને આંખે પાટા બાંધીને જોવાની છે અને રાહ જોવાની છે કે કાલે આપણા ઘર સુધી ક્યારે પહોંચ્યા. બાળકી આજ વર્ગખંડમાં બેસી અને રોજે ભણતી હશે. ઘટના બાદ અમે અહીંયા વર્ગખંડમાં આવ્યા છે. અત્યારના જે શિક્ષકો છે એ શિક્ષકો સાથે વાત કરવી છે. હમણાં જે આચાર્ય ટેમ્પરરી બનાવવામાં આવ્યા છે એમની સાથે વાત કરવી છે અને આ બાળકો એની સાથે જ ભણતા હશે એવું મને લાગી રહ્યું છે. અત્યારે પ્રિન્સિપલ બનાવ્યા છે. તમારું નામ શું છે?
રમેશભાઈ. અને રમેશભાઈ, ગોવિંદભાઈ કેટલા સમયથી અહીંયા ભણાવતા હતા? કેટલા સમયથી આચાર્ય હતા?
ઓગણીસો અઠ્ઠાણું.
અઠ્ઠાણું.
હમ હમ
એમની ઉંમર કેટલી હશે?
ઉંમર તો છપ્પન સત્તાવન, છપ્પનમાં રનિંગ હશે લગભગ.
હમ એટલે સાહીઠની આસપાસનું હશે.
હમ હમ
અચ્છા, અને તમે એમને કેટલા વર્ષથી ઓળખો છો?
અમે હું બી અઠ્ઠાણુંથી જ છું ને લગભગ એકાદ મહિનો પાછળ હશે.
એમની સાથેથી જ છો? એક જ મહિનો.
હમ
અચ્છા, તો તમને એમનું વર્તન આટલા વર્ષોમાં કેવું લાગ્યું? તમે આટલા વર્ષોથી એમની સાથે?
એ સાહેબ, એ અમે બધા અભિપ્રાય આપી દીધા છે બેન. એના અભિપ્રાયમાં તમે નહીં પડ્યા.
હા,
એ અભિપ્રાય તો બધા અમે ત્યાં આપી દીધા છે, એમાં અમે નહીં પડ્યા.
પણ તમે રોજ તો જોતા હશો ને એમને કે બાળકો સાથે કેવી રીતના રહે છે, શું કરે છે. તમને કલ્પના હતી કે તમારા શાળાના આચાર્ય કોઈ છોકરી સાથે દુષ્કર્મ કરશે, એ પણ છ વર્ષની? કારણ કે રોજ બાળકને તો લઈને આવતા જ હતા સ્કૂલે. ક્યારે એવી કોઈ કમ્પ્લેન આવી છે આચાર્યની સામે?
એમાં બેન અમે એના વિશે કે અમારું જે લેવાનું હતું લેવાઈ ગયું છે, એટલે હવે મીડિયામાં અમે કંઈ કહેવા માંગતા નથી એમને.
એ હું ખાલી એટલું પૂછું છું કે આટલા વર્ષોમાં કોઈ કમ્પ્લેન આવી છે એમના સામે? સારું, એ દિવસે શું થયું એ કહી દો. એ દિવસે આવ્યા હતા સ્કૂલમાં?
સ્કૂલમાં તો હતા, મને જતો રહ્યો ચારે પાંચ આવ્યા હતા.
હે? હમ એટલે ભાઈ રોજિંદુ કામ કરતા હતા, શું કરતા હતા?
હવે બેન હવે મીડિયામાં બહુ.
અરે પણ તમે કશું નથી કર્યું તો તમે તો બોલી જ શકો છો ને, તમને શી વાતનો ડર છે? જી, આપનું શું નામ છે
બાબુભાઈ પલાસ.
અને તમે કયો વિષય ભણાવો છો અહીંયા
ગણિત વિષય,
અને કેટલા ધોરણને ભણાવો છો?
ત્રણથી પાંચના,
ત્રણથી પાંચ. તમે કેટલા વર્ષોથી અહીંયા કામ કરો છો?
બે હજાર સત્તરથી.
સત્તરથી. તો તમે ગોવિંદભાઈને ઓળખતા જ હશો, કેવું વર્તન હતું એમનું?
હા, ઓળખું ને. હવે એ બાબતે હું કંઈ ના કહું છું.
તમે એ બાળકીને ભણાવી છે?
ના.
તો તમારા સ્કૂલની બાળકી છે તો તમને થોડી વેદના તો હશે ને?
હમ
થોડુંક એક પર્સન્ટનું દુઃખ ખરી?
દુઃખ તો થાય ને બેન.
તો તમને એવી અપેક્ષા નથી કે એ વિષય પર ન્યાય મળવો જોઈએ, બીજી કોઈ છોકરી જોડે ન થવું જોઈએ?
બેન, આ વિશે હવે છે ને
હે, શેનો ડર છે તમને?
કોઈ ડર નથી, પણ કોઈ ડર નથી.
હે, કોઈ ડર નથી. તો ગોવિંદભાઈ સાથે તમારા બહુ સારા સંબંધ છે?
એટલે ડર એટલે આ શાના વિશે ડર?
હે, ગોવિંદભાઈ સાથે બહુ સારા સંબંધ છે?
ના, એ કોઈ મેડમ નહીં પૂછો તો સારી વાત છે, અમે કોઈ જવાબ આપવા માંગતા નથી.
તમે એ વાત સાથે જોડાયેલા જ નથી. તમે શાળામાં રોજ એ છોકરીને જોવો છો, રોજ તમે શિક્ષકને જોવો છો, તો તમે કેમ નથી બોલી રહ્યા?
એ દિવસે શું થયું હતું? ગોવિંદભાઈને જોયા હતા તમે અહીંયા આવતા? તમે બાળકોને લઈને આવો છો પોતાની ગાડીમાં? નથી લઈને આવતા?
ના, હું કહેવા કશું કહેવા નથી માગતો મેડમ આ બાબતે, બરાબર છે? અમારું નિવેદન તો અહીં લેવા ગયા છે, એટલે મારે જે કહેવું પડ્યું કહી દીધું, બધું પતી ગયું હવે.
હમ
કંઈ નહીં.
શું કહો છો? જોરથી બોલો થોડું.
આ બાબતે કંઈ કહેવા માગતો નહીં, પ્લીઝ મેડમ, સોરી.
તો આજે નહીં બોલો તો ક્યારે બોલશો? તમે તો એટલીસ્ટ શિક્ષક છો ને, તમારામાં તો એ વેદના હશે ને કે બી ઘરે મૂકીને આવીએ છીએ આપણે. ખબર નહીં, બધાએ ચુપ્પી એટલે સાધી લીધી છે કે કોઈને કંઈ ખબર નથી, કોઈને કંઈ દેખવું નથી, અને આપણે સમાજના રીતના પણ આમ જ આગળ વધીએ છીએ. આપણા સમાજને બહુ સુધારાની જરૂર છે. જ્યારે આવી ઘટના બને ત્યારે આપણે આંખે પાટા બાંધી દઈએ છીએ અને આપણે બોલવા તૈયાર નથી હોતા. ભલે નહીં આપણું બાળક નથી, તમારે બી તો દીકરી હશે ને, તમારું બી બાળક હશે. જ્યાં સુધી પોતાના પર ના આવે ને ત્યાં સુધી કોઈ જ બોલતું નથી. એ તો કોકના માની દીકરી ગઈ છે, અમને શું પડી હોય?